હાલ હાલ, ઘણાય કામ પડ્યા છે. તું આવી તો મારે પૂરો થઈ ગયો. કેટલા કામ હતા. હવે મને ગરમી થાય છે, હવે હું સુઈ જાઉં ઘડીક વાર અને તું ઘરના કામ ઉપાડ લે.
સારું, તમે હું કામ કરી નાખું બધું.
આ છે ગોપાલભાઈની બાઈ, આને ઠામડા ધોવા લેવા છે અહીંયા.
સકલા ઉડાડવા લેવા છીએ.
આ બાજુના માકડા સકડા ઉડાડવા લઈ જવાના છે.
તારી વહુને બતાવો આવી. નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજનો આપણો આ વ્લોગ છે, આપણે અત્યારે કોમેડી શૂટ કરી રહ્યા છીએ અને મારા ફઈની વાડી આવ્યા છીએ અને આજના આપણા હિરોઈન આ છે મેડમ ગીતા, એમનું નામ છે. હાય કરો. પછી બીજા એક આપણા માસી છે, કડવી માસી.
હાય.
તમે જોઈએ ને ગુજરાતી પિક્ચરમાં કડવી માસી, આ એ જ માસી છે. હા, બરોબર. તો વિડીયો પૂરો જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમને આ વિડીયોમાં ખૂબ જ મજા આવવાની છે. અને એક આપણા બધા નવા એક્ટર છે આમાં, આ છે કિશન ઠાકોર અને આ છે ઉમેશ ઠાકોર.
બૂમ ભરણી.
રેડી? વિડીયો પૂરો જોજો, ખૂબ જ મજા આવવાની છે.
ધીરે ધીરે આજા.
ભૂલ ન પડે, એક્ટિંગમાં ડાયલોગ સારા આવે, મારો શૂટ, મારો વિડીયો સારો આવે એવું પ્રાર્થના કરજો ગણપતિના ભગવાનને. અલે
બે માં ચાલુ.
બ્લોગ છે. તો મિત્રો, અત્યારે ચા પીવા માટે લંચ લીધો છે.
તમારા ચા પીવો તો આવી જજો વાલા.
જો આ બધા જોવા આવ્યા, જો આ ટેણિયા છોકરાઓ. ફૂલ હાર કરી નાખ્યો, ફૂલ હાર. જો આ લઈ આવ્યો નવું બૈરું.
પચાસ હજાર પચાસ હજાર.
ના, હજી નથી લીધી તારે તો.
અત્યારે શૂટ કરી રહ્યા છીએ અને વિડીયો બનશે એક નંબર, બરોબર?
એમાં મેં કીધું આવડો પેલા લાયસન્સ નો પૂરું થાય ને તો હું બીજું કોઈક આગળ કરું.
Shamala Film Studioમાં જોવાનું ભૂલતા નહીં.
હવે ઈ એમ કહે છે કે હું કે નહીં આવું એ કે.
તો Camera action start.
હાલ હાલ, ઘરમાં ઘણાય કામ પડ્યા છે, મારા પગ દુખે, તું આવી ગઈ તો સારું થયું. અને હવે તું ઘરના કામ ઉપાડી લે. અને મને તો બહુ ગરમી થાય છે, હું જાઉં પંખે હો.
સારું હાલો.
બસ ખાટલા જઈને બેહો અને ફોન છે ને
પણ નથી પાસે.
ફોન ક્યાં ગયા?
વાંધો નહીં, ભૂલી જાવ એવું લાગે ને તો. હાલો જાઓ. આ એવું કેમ જોવો છો કેમેરામાં? આ એવું કેમ જોવો છો? જાઓ ફરી જાઓ ફટાફટ, હાલો બાબુ ફરી જાઓ.
એકલો એકલો હું તો બોલાય કે હારો હવે મારો પૂરો થઈ ગયો, હવે કામ તો ન કરું એવું એકલો એકલો બોલે.
અહીંયા બેસી રહેજો આવીને. બસ સારું થઈ ગયું, મારો ગોપલો પવણી ગયો.
હા, હવે મારે નવરાય મળે.
સારું કર્યું, મારો ગોપલો પવણી ગયો. મારે એટલો કામનો, મારે એટલો મારે ટેકો થઈ ગયો. આ એ ઉતાવળ લાગે છે કામમાં, એમ કે આમ સમાનામાં થાય છે, એમ કટ કરી નાખી.
હાલો કેમેરામેન,
ગોપલો ભાઈ લગ્ન નો હાલે એમને તે ગોપલો પવણ્યો, ફૂલહાર કરીને લાવ્યો.
હા બાય લે.
આ માસી એક ફુલહાર કરાવ્યો.
આપણે ઘરે
તાત્કાલિક તાત્કાલિક
આપણે ઘરે વ્યવહાર કરીને આવ્યા હતા.
ચાલુ રાખજો, સમજો. ઓ માસી, હાલો સાહેબ, કિશન તો પાછો લે.
માસી ઘા કરા જાય.
Camera action.
હાય, સારું થયું મારો ગોપાલ પરણી ગયો ભાઈ, મારા પગ રહી ગયા તા અને કામ માથેથી ઉતરા. હાય છે ભગવાન, એ ભગવાન.
ફૂલનો ખૂણો છે ને નાખીને વાળતા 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 એમ કરો.
હા, કાં ગોપાલ વાવાઝોડું કે છે લાગ્યો? હે,
આખી હોશરી વાવણી.
એ તમારી મહેંદી હજી વિખાણી નથી કામમાં.
જાઓ જાઓ.
હાલો આવી જાઓ ચાલો.
આ છે ગોપાલભાઈ ની બાઈ, આને ઠામડા ધોવા લેવા છે અહીંયા.
ફોન ફોન આટો રાખીને ઉતરી જાઓ.
સકલા ઉડાડવા લાવ્યા છીએ.
રેડી એમ
આ બાજુના માકડા સકલિયા ઉડાડવા લઈ જવાના છે.
ચાલુ છે કે ખોટે ખોટો?
ચાલુ છે લા.
તો એમ આવીએ બોલો.
જો જાય છે ઠામડા ધોવા જાય છે.
એટલું જ પાણી
છેલ્લી તપેલી છે, આ બધા ધોવાઈ ગયા છે. છેલ્લી તપેલી છે ને, આમ કરીને હાસ આમ કે તપે તકર આમ કે આમ તમે એટલું ઢોળ નાખવું.
પાણી નહીં સફર કેવા
રેડી? પછી ખાટલી લઈને ઊભું થઈ જવું.
ગોપાલભાઈ શીખવાડે છે કેવી રીતના ઠામડા ધોવા, એ બધું લેવલ કહી દે છે.
રેડી? આ ઓરિજિનલ આવડું આ ઓલું છે.
ઓરિજિનલ ઠામડા ધોવાનો કુસો
કઈ બાજુ બેહો છો?
એ કેમેરામાં શૂટ કરે છે.
હાલો ફરી જાઓ થોડાક આમ. કેમેરા આની પર આવશે. આ કેમેરા આવો ને એમ બેહો એટલે ખાટલી ઓલી સારું લાગે એમ.
ઓલ પા ઓલા થળિયા બધું, થળિયા બધું,
તો કઈ મારા હાથની મહેંદી નથી ઉઠાવી તા તો કામ કરવા વળગાડી દીધી હો.
થળિયા બધું મેં મોઢો હોવો તો ઓલા પણ
હવે છેલ્લી તપેલી રહી છે, બે જાઓ બરોબર. ધોવો.
હરખા
એક લઈ લો કે ગ્લાસ લઈ લો, કે ખોટું ખોટું લઈ લો એક ગ્લાસ. બસ.
હરખા ઠામડા ધોઈયો.
હાલો Camera action start.
આ તો આમને બે ગ્લાસ ધોઈ નાખ્યા, લ્યો પૂરું થઈ ગયું. આ તો આ મારા ગોપાલભાઈ ની બાઈ છે.
એલા યાર
હજી તો પેલો દિવસે તો કામમાં લગાડી દીધી મને. કેટલું કામ કરાવશે હજી તો આગળ.
Camera action start.
આજ તો પેલો દી છે તો આજ કામમાં લગાડી દીધી, હજી તો ખબર નહીં કેટલું કામ કરાવશે બધા મારા પાસે.
તો ભલે ને થઈ ગયું, આપણે બાજરો વાવ્યો છે એમાં સકલા કેટલા અટાણે ઉડે છે ને ખાય છે, તો જાઓ સકલા ઉડાડો.
તો એક એક સગલા ઉડાડી હતી, કઈ ઉડશે બધાય?
એ ઉડાડવા પડે, આપણે બાજરો થાય પછી આપણે ખાવું શું ચોમાસાનું.
મને
કેમ બેહી ગઈ?
બધું કામ થઈ ગયું, કપડા વાસણ ને ખંજવારી બધું, તો બેઠી છું હવે.
હવે તો બાજરામાં સકલા ઉડાડવા જાવ.
સગલા ઉડાડતા મને ક્યાં આવડે છે?
કેમ બેહી ગઈ? થાકી ગઈ કાંઈ?
થાકી કાંઈ નથી, બધું કામ થઈ ગયું, કચરા પોતા ને વાસણ ને બેઠી છું હવે.
તો બાજરો છે, સકલા બહુ બેહે છે, જા ઉડાડવા.
મને ક્યાં ઉડાડતા આવડે? મેં કોઈ દી થોડા ઉડાડ્યા છે.
એ તો આવડી જાય, ડબ્બો વગાડાય, ભૂત હાય કરાય.
સારું હાલો થઈ જાઓ.
આ રીતે આમ.
તારી વહુને બતાવો વીડિયો. તો મિત્રો, અત્યારે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય.